હા તો મિત્રો, જય દ્વારકાધીશ. આપને કોઈ આપની ચેનલની અંદર, ખીમરાણા પક્ષી ઘર ચેનલની અંદર કોઈ નવા હોય વ્યક્તિ, આપણે ઘણા ફોલો કરેલા છે, પછી ફેસબુકની અંદર કોઈ નવા હોય વ્યક્તિ, તો એને આપણે બતાવીએ કે ભાઈ આ ડબલું રહ્યું એ જો પાંચ આપણે તેલનું ડબલું હોય, એ ચિકારે ચિકાર આપણે ચણનું ભરી આવી અહીં અહીંયા ડબલા ભરવા માટે. તો આ પાંચ ડબલા ભરીને એટલે પાંચ કિલા ઉપર ચણ થાય, તો એ આખે આખું જુઓ ખાલી થઈ ગયું. તો કાયમીનું મિત્રો એટલું આપણે અહીંયા ચણ, અહીંયા આ એક જ જગ્યા, એક જ બાવેડે તમે જુઓ આ ડબલા ભરેલા હોય કાયમી. હું કાયમે કાયમી ભરી જાઉં છું, બરાબર. અહીંયાથી તમને બધી વસ્તુ દેખાશે હે, ઓલા બાવેડેથી વચલા બાવેડે ને આ બાવેડે. તો જુઓ દેખાય લાંબા એમનો ડબલાની લાઈનું, અને પંખીડા પણ આવી ગયા છે મિત્રો. અને હા મિત્રો, કાલે એક બીજી પણ એક સારા સમાચાર મળ્યા છે આપને. આ જગ્યા ઉપર કાલે સદભાવનાવાળા આવ્યા હતા અને એ જોઈ ગયા છે આ બધી જગ્યા આપની. એટલે કાલે એવડા અહીંયા જોઈને બધું, કાલે વિજયભાઈ હતા આપણે ગોહિલ, એને જગ્યા બતાવી દીધી છે વિજયભાઈએ કે સદભાવનાવાળા ભેગા આવ્યા હતા અને આ જગ્યા ઉપર એવડા બધી જગ્યાએ ઝાડવા વાવી જાહે, એની રીતે કમ્પ્લીટ આપને કરી દેવાના છે. તો આપણે દ્વારકાવાળાની એમ માનો કે આપના ઉપર દયા થઈ ગઈ, બરાબર. તો વિડીયોને પૂરેપૂરો જોજો. ખીમરાણા આપનું પક્ષીઘર યુટ્યુબ ચેનલ અને રામજી કટેસિયા આઈડી છે આપની ફેસબુકમાં. તો કોઈ નવા મિત્રો હોય તો આપના વિડીયા જોતા રહેજો. અને આવી રીતના આપણે ઓટાનું પ્લાનિંગ થઈ ગયું હોય, હવે ભગવાન કરે ને જો જેસીબી આવી જાય તો આપનું એ પણ કામ થઈ જાય. રેતી અહીંયા પડી છે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો પૂરેપૂરો જોજો, બરાબર. જય દ્વારકાધીશ કોમેન્ટમાં જરૂર ને જરૂર લખજો. અને આજ એક ખાસ વાત એ કે તમે ક્યાંથી વિડીયા જુઓ હો, તમારું સરનામું લખજો અને ભાઈ ભેગું જય દ્વારકાધીશ લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ.